તો પછી અમે એમ કીધું હતું કે જમવા ટાઈમે જ મળશું.
મોંઘા ભાવની હાડીયું લે, પછી બાયો કહ કાઢી નાખે.
એ બહાર રાખવાનું.
એ જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સ્વાગત છે તમારો બધાનો અમારા નવા બ્લોગમાં.
સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા, બરોબર મેચ નો છું કા એક હારે મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ કરવી, નો બરોબર આવડ્યું કા શીખવી છે ને જે અમે બ્લોગ બનાવતા. હાલો વન્સ મોર થઈ ચાલો,
નવું નવું. જય માતાજી,
પણ મને જ બોલવા દે. વન ટુ થ્રી કહો. હાલો વન ટુ થ્રી. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા, હા હવે રેડી થયા, હવે થોડું થોડું આવડી ગયું.
સ્વાગત છે તમારા બધાનું અમારા બ્લોગમાં.
જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ
મજામાં છી.
ને આજે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે બાર બપોરથી, કારણ કે અત્યારે વાગ્યા છે પોણા બાર વાગ્યા છે. કારણ કે સવારે થોડું કામ હતું એટલા માટે હું ગયો તો મઢે. મઢે તમને બધાને ખબર કે ચૈત્રી નવરાત્રી છે એટલા માટે થોડું ઘણું મઢનું કામકાજ હોય એટલા માટે મઢે ગયો હતો.
હમ હમ
એટલે બ્લોગનું સ્ટાર્ટિંગનો સમય રહ્યો નતો એટલા માટે. ને અત્યારમાં જણાવી દો તમે.
રાંધવાનો સમય થઈ ગયો છે, બાર વાગી ગયા છે એટલે રાંધવાનું છે ને જાહલબેનને રમાડે છે બા.
હમ અને આજે અમારે આ મમ્મીની તબિયત છે ને થોડી ઘણી, થોડી ઘણી નહીં, લગભગ પચાસ ટકા ફેર પડી ગયો એવું લાગે છે કા.
હમ
એનું મેન કારણ છે કે એને ફેર પડી ગયો છે એમ તો કયો, નકર બધાને આજે પાછા ફોન આવશે, હું છું મંજુબેન, હું છું એમ બધાના ફોન.
પણ કેવાનું ઉતારવાનું જ ન હોય.
તમે બાટલા સડતો હતો ને તમે થોડાક તમારી ક્લિપ ઉતારી લીધી. ચાલો બેન, ચાલો બેન, એટલે હા મમ ખાશો? હા તો કેવલી કાકી રસોઈ બનાવવાની તૈયારી કરે છે એટલા માટે. અને રસોઈમાં આજે શું બનાવે છે એ જરીક જોઈ લેવી. શું બનાવવાનો પ્લાનિંગ છે?
સરગવાની કઢી.
હરગવાની કઢી. તો કાંઈ વાંધો નહીં, સરગવાની કઢી કઈ રીતે બને છે એ તમને બધાને બતાવશું.
હમ
જો કે તમને બધાને આવડતી દેશે કાં બપોરે બપોરા ટાઈમે જ મેળા આવે. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ લોકો બધાય.
બન્યા રહેજો. તો પછી અમે એમ કીધું હતું કે જમવા ટાઈમે જ મળશું, તો રસોઈ બનાવી નાખીને જમવા પણ બેસી ગયા છે મસ્ત મજાના. ને જમવામાં તો જો કીધું તું કે હરગવાની કઢી બનાવવાની, તો કઢી તો કાંઈ બનાવી નથી ને બીજું બીજું જ બનાવી નાખ્યું.
એમ એમ ચોટીવાળા બેન, એટલે હા.
હા
તો અત્યારે જો જમવામાં આ રીતનું છે લાડવા, ટન ટન. કેવલને સુરમાના લાડવા બહુ ભાવે. કેવલ તું આવે ત્યારે સુરમાના લાડવા ચોક્કસથી બનાવશું કા.
હા
ચાલો જમવા બેસી જઈને હાલો તમે બધા લાડવા ખાવા. અને આજ કોમેન્ટમાં તમારા બધાને શું મોકલવાનું રહેશે?
કોને કોને સુરમાના લાડવા ભાવે છે એમ.
ઓકે ચલો. એ જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ. પણ માસી આમ નામ લબા ચાલે.
ઘણા દિવસો પછી આજ માસી વિડીયોમાં આવ્યા છે કા માસી?
હા, પણ આમ નામ માસીનો વિડીયો ઉતારે વાઘરા જેવો હાવ લાગશે.
બધા કહેતા હતા કા
હા
બધા કહેતા હતા તમારા માસી ન્યા ને મામા ઘરે ન્યા
હા, બધા મન કહે કે હા, અને
બધા
આવતા
રાજકોટથી, ભાવનગરથી અને ત્યારબાદ અમદાવાદથી પ્રકાશભાઈ, ભાવનગરથી મીરાબેન, મધુબેન આહિર, એ બધાય કોમેન્ટ એમ કરતા હતા કે તમારા માસી અમરેલીવાળા ભનુ માસી છે ને બહુ માયાળુ છે એ કે.
બહુ માયા, બહુ સારા.
હે ને હાસુ લે,
હા, હાસુ હાસુ. શું ખબર પછી અમને અમને ખબર ન હોય ને અમે અમે સારા એમ. અમને થોડું કોક કે તો ખબર પડે કે તમે સારા એમ.
અમારા ને અમારા અમારે કેમ વખાણ કરવા કા?
હા એમ. અને અત્યારે ઉઠીને આવ્યા છે ને હવે વિડીયા બનાવતા આમાં તો
ના ના, પણ હું લઈને આવ્યા તમે લબાસો?
ગોદડા બનાવવા છે ઉનાળા મોઢવાના, મારી બેન આવડે ને એટલે
ગોદડા બનાવવાના છે. હા એ વાત હાચી.
એટલે ગોદડા બનાવવા છે.
હાલો હાલો, સલાહ દઈ જાઓ તમારા બેનને કે કઈ રીતે બનાવવા છે, હેના પડ કરવા છે.
હા
મોંઘા ભાવની હાડિયું લે, પછી બાયો કહ કાઢી નાખે હાડિયું નો, અને પછી છેલ્લે ગોદડું કરે.
જો બેન, આટલું પાતળું કરવાનું, હે આટલું પાતળું, આની જેટલું પાતળું, પણ આની કરતા મોટું છે ને આ ટૂંકું પડે છે. આમ પહોળાઈમાં ટૂંકું પડે છે, લંબાઈમાં ટૂંકું પડે. આ હાટલો ઉપર રાખવાનો. હા હા, ત્યાં સડાવે કે પર્વત મૂકજો.
ચડાવવું પડે ને.
તો આને આ પટો છે તો આને પર્વત મૂકીને આજે આને સડાવવાનો આમ.
એક વેચ ચડાવી દઈ
હા, એટલું સડાઈ દે, ચારે બાજુ સડાવવાનું.
શરી.
હા, એટલે આટલું આટલું સડાય તો આટલો વધી જાય.
એટલે આ ગોદડું છે ઓઢવાનું
આ ગોદડું છે એને હમ એને કર્યું.
ઉનાળાનું.
જો હવે આ આ આને આટલું શારે શારે પર આટલું એટલું સડાઈ દે. શારે બાજુ આટલું સડાય, આટલું આટલું સડાય.
હા, એટલે મોટું થઈ જાય. હા, એટલું ચડી જાય.
આજે માસી ગોદડા કરવાની સલાહ દેશ.
હે, એક બાજુ આટલું આવે, આટલું ગોદડું વધી જાય ને, આટલું તો વધારવું પડે ને,
હા,
એ બહાર રાખવાનું.
બહાર રાખવાનો પણ ગોદડું આમ ગોદડું હરખાડું છે ને.
હા, હરખાય.
હે માસી, ગઈ સાલ તમે ઓલું ગોદડું માંડ્યું હતું એ પૂરું કર્યું કે હજી અધૂરું પડ્યું છે?
એ બાપા, હા, એ કર્યું પૂરું. માનમાં માનમાં ઓણ તો મારે અહીંયા ગોદડા દઈ દેવા છે મારી બેન.
નકર વળી પાછો બે ત્રણ ઉલાળ લે હવે.
મારા, હા, મારે ગોદડા મારી બેનને દેવા છે. જો આટલું એમ કરતા આટલું વધી.
આ પનો મોટો છે આગલાનો.
હા, અને હવે આ આટલું પાછું આને સડાવવાનું એટલે પગથું થઈ જાય.
બે બેનો થઈને ગોદડાનું માપ લેશે.
હા, અમારે ગોદડા થાય પરબે.
હમણાં રોકાવાના છો ને માસી? હમણાં અઠવાડિયું
જો બેન, આ આટલું આ વધે છે
અને એ લંબાઈમાં એ એમ નામ રાખવું છે.
ત્યાં આમ નામ રખાય. આ આન પર તો આમ ન ચડાવવું પડે,
હા, તો એને પરવટ મૂકીએ છે, તો પરવટમાં જેટલું કાઢી નાખીએ
તો કાઢવું પડે.
એના દાંત કાઢશો.
બે પોર કરી.
શેનાય નહીં.
શું બનાવીશો?
ઢોકળી.
ઢોકળીની સબ્જી બનાવીશો?
હમ.
શું વાત છે, અમારી મારી ફેવરિટ હો, ફેવરિટ ફેવરિટ મારી ફેવરિટ.
ઓલા ગોદડા ને તો એ ગોદડા કરતા લાંબુ કરવું છે.
પર્યટ થાય એટલે લાંબુ ન થઈ જાય.
અને મસ્ત જો કાંદા ટમેટાની મસ્ત પેસ્ટ બનાવી નાખી છે. જય દ્વારકાધીશ,
એક મેચ ફરતું સડે એટલે મોટું થાય ને.
હા,
જય દ્વારકાધીશ.
એને લંબા લાંબુ કરવું છે,
જય દ્વારકાધીશ.
પગથું કરવાનું એટલે એટલું કાઢવું પડે ને.
પગથું કરવાનું.
બહુ મસ્તની પેસ્ટ બનાવી.
તો ઈ કેટલું એટલું વધે છે ને,
હનુમાસી આવ્યા છે ને તો ગોદડાની જો એ ચાલુ એ ગોદડું પકડી લીધું,
એટલું વધે છે ને, એટલે થોડુંક અડધું કાઢ, પરવટ ચલે ને એટલું કાઢ, લાંબુ થતું
કાંઈ વાંધો નહીં. પછી પાછા
પરવટ ચલાવી તો કાઢ.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ ડાયરાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અમે પણ ખૂબ જ મજામાં છીએ. જો કે આજના જ બ્લોગમાં છે ને બે વાર મારે તમારા ખબર અંતર પૂછાઈ ગયા. જો કે બહુ મજામાં જ હશો ને તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને અત્યારે અમે જાગી ગયા છીએ. કાલે મારા માસી આવ્યા હતા અને માસી આવ્યા હતા ને ત્યારે એટલા માટે છે ને ગોદડા બનાવતા હતા, કારણ કે અત્યારે ઉનાળો છે ને એટલે ગોદડાનું પાછું ચાલુ થઈ ગયું. ગયા વર્ષે તે ગોદડાનું ચાલુ થયું હતું, આ વર્ષે પાછું ગોદડાનું ચાલુ થઈ ગયું છે. અને મારા મમ્મીની બધા બેસી ગયા છે અત્યારમાં શિરાવા અને ઝાલુબેન આમ જો ઘોડામાંથી એક એક વસ્તુ ઉતારે છે હાથે. ચાહલ, એ ચાહલ, એટલે આય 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 હાલ ચાલો હાલે, એને ઢાંકણું લેવું. કેવલની કાકીની બધા શિરાવા બેસી ગયા છે. અને શિરાવામાં તમારે હું ચા ભાખરી હોય કા મમ્મી? કેમ રહ્યા તમારા તબિયત પાણી?
સારું છે,
આજે જવું છે ને બાટલો ચડાવવા?
જવું જોઈએ છે.
આજ પાછું થોડુંક ઓલું થઈ ગયું છે ને? હા, કારણ કે કાલ બાટલાનો કેપ હતો કાલ સુધી સારું રહ્યું બે દી. આજ પાછો બે દી બાટલા ચડે એટલે પાછી કોર્સ પૂરો થઈ જાય. ને દવા છે ને કાલે પીધી નહોતી, નથી પીધી?
કાલે પીધી હતી,
પીધી હતી? જોયું,
સાંજે ન કીધી મેં.
સાંજે પીધી હતી, બપોરે ન.
જોઈ લો, એમાં દવા જોઈ લો.
દવા જોઈ લો, એ તો ટીકડીઓ કાઢીને તમે નાખી દીધી હોય તો. એનો કહેવાનો મતલબ એમ છે કે દવા પીવે ને તો એને નીંદર બહુ આવે છે, પણ એનું મેઇન રીઝન છે કે ભાઈ નીંદરની તો એને દવા આપી છે કે શરીરને આરામ મળી રહે, સૂઈ રહે એટલા માટે એમ, બીજું કાંઈ નહીં. નીંદર ઓછી આવતી હતી ને એટલા માટે. મમ્મી તો દવા છે ને ટાઈમ ટુ ટાઈમ પી લેજો. અને આજ
હોય એમ કુકર ઢાંકણું પડે ને માથે.
અ ઝીંકી અહીંયા હાલે, હાલ તને તૈયાર કરી દઉં.
ના ના
ના ના ના એટલે
ના ના હું બાન પાસે બેહાડ દઈશ બાન.
ના રે ના, લે બાર પાસે તમારે શું કામ હોય?
આમ જો તો એને કાલ પડે ને તો નાક સોલ નાખ્યો. આમ જો અહીંયા નાક સોયલું. બીજે ક્યાં વાગ્યું ચાલુ?
અહીંયા
હા,
ક્યાં ગયું?
સાયકલમાંથી ઊંધા માથે ગઈ.
નાનો ડીકડો ડાય ડાય ડમરો ડીકડો. તો મારા મમ્મીને અત્યારમાં છે ને બાટલો ચડાવવા જવાનું છે ઢસા, એટલા માટે એમ કહે છે કે હારે લઈ જાય. એ હું હે
ઈ કઈ કંદર છે નહીં તમ તાર રેમા કરશે.
હે
ઈ કઈ કંદર છે નહીં તમ તાર રેમા કરશે એમ.
હા,
જેને તમારી પાસે આવું જોવો તો
પણ મારા આમ તો કેમ એક હાથમાં ફોન છે અને આ ચલો તો હાલે તું બ્લોગ પૂરો કરી દે.
હા
હાલ
તો બોલો મળો, આમ બાય બાય કરી દે, મજા આવે.
આ તું બોલો હમણાં બાય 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 કહી દેવું અમે આ તો હરખી નથી તેડાઈ જતો. ચલો બ્લોગનું સ્ટાર્ટિંગ કાલ આપણે બે એક હારે જ કર્યું હતું ને, તો આજે એન્ડ આપણે હારે જ કરીએ. પણ આને આને શું છે આમ તો મીંદડી. ચલો તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો bye bye.
Bye bye.